ભારત દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજી, જેમની આજે જન્મજયંતિ છે. સ્વર્ગીય ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય ઇન્દિરા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ માટે તમામ જે કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનો છે તેઓ એકત્રિત થયા હતા. આજે તેમને યાદ કરી અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી.
इंदिरा जी अमर रहो, अमर रहो, अमर रहो। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, इंदिरा गांधी अमर रहो, अमर रहो, अमर रहो। इंदिरा गांधी अमर रहो, अमर रहो, अमर रहो। इंदिरा गांधी अमर रहो, अमर रहो, अमर रहो। इंदिरा गांधी अमर रहो, अमर रहो, अमर रहो।
આજે બે મહાન વિભૂતિઓનો જન્મદિવસ છે. એક ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ ને એક આપણા ઇન્દિરા ઇન્દિરા ગાંધી. એક વીરાંગના હતી જેને આ દેશની અંદર આઝાદીની ચળવળ અને આઝાદીની જંગની શરૂઆત કરી, એક બીજ બોયા. અને એક ઇન્દિરા ગાંધી જેને વિરોધ પક્ષના નેતાએ પણ દુર્ગાનું સ્વરૂપ ગણાયું એને. એવા બે મહાન વિભૂતિઓનો જન્મ થયો છે. તો કહેતે ને કે ઝાંસી કી રાની એટલે सिंहासन हिल उठे राजवंशों ने भृकुटी तानी थी, बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी। नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना दुर्ग तोड़ना ये थी उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी. મેરી ઝાંસી નહીં દૂંગી એક સ્ત્રી જે જમાનામાં જ્યારે અંગ્રેજોની સામે કોઈ બોલી નહીં શકતા હતા ત્યારે આઝાદીનો બીજ બોયો. એક આ જિસકો દુર્ગા કા સ્વરૂપ દિયા આપ્યું અને એને પ્રજાહિતના કામો કર્યા. પાકિસ્તાનના બે ટુકડા કર્યા, રે એનું ઘર ખેડે એની જમીન, અણુબમનો ધડાકો, તમામ બાબતો એ દેશને લગતી હતી. બ્લુ સ્ટાર ઓપરેશન કરીને પોતાની પ્રાણની આહુતિ આપી, પણ એકતા અને અખંડતા માટે મરવું જરૂરી છે પણ એ તૂટવી ના જોઈએ, એ એ દાખલો બેસાડીને ગયા. એટલે આવા વ્યક્તિ જે દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી બન્યા, એમને ઘરથૂથીમાંથી રાજકારણ હતું, કારણ કે એમના દાદા, એમના ફાધર બધા જ રાજકારણમાં જેલવાસો ભોગવેલા અને પોતે બી જેલમાં ગયેલા. એટલે સવાલ એ આવે છે કે દેશ માટે તમારે પોતાનું સમર્પિત કરવું જોઈએ, દેશ માટે મરી મીટવું જોઈએ, પણ આ દેશ બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાન પ્રમાણે ચાલવું જોઈએ એ વાત લઈને એ ચાલેલા. ઇમરજન્સી આવી, લોકો કહે છે ઇમરજન્સીમાં આ કર્યું, પેલું કર્યું, પણ ઇમરજન્સીની અંદર જેટલા ફાયદા નાગરિકોના હતા એટલા ફાયદા કોઈએ જોયા નહીં હોય, કારણ કે મેં ઇમરજન્સીમાં હતો, મને ખબર છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ આ છે કે કોઈ બી વ્યક્તિ આજે જે ચાલી રહ્યું છે એના કરતાં સો ગણું આ દેશ સારું ચાલતું હતું અને આ દેશની અંદર झूठे वादे नहीं थे, जो वादे किए थे वो निभाते थे और उसके लिए प्राण की आहुति भी देते थे. એવી ઇન્દિરા ગાંધીનો પણ આજે જન્મ છે. આ બંને વિભૂતિઓને હું સત સત નમન કરું છું અને એમનામાંથી કંઈક મેળવો, એમાંથી કંઈક શીખો, બોલો વો કરો અને આગે બઢો, દેશ કો મજબૂત કરો, એ જ ભાવના છે.
સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે જન્મ જયંતિ, ઇન્દિરાજી ગાંધીની આજે જન્મ જયંતિ અને એ નિમિત્તે Vadodara કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશના ઇતિહાસમાં, ભારત દેશના ઇતિહાસમાં જ્યારે લખાશે ત્યારે મહિલા પ્રધાનમંત્રી તરીકે પ્રથમ બન્યા હોય ઇન્દિરાજી ગાંધી. અને એ ટાઈમમાં વિશ્વમાં ડંકો વાગ્યો. આપણે કલ્પના પણ ના કરી શકીએ કે અલગ અલગ દેશોની અંદર મહિલાઓને વોટિંગ રાઇટ નહોતો, મહિલાઓનું ત્યાં મહત્વ નહોતું અલગ અલગ દેશોમાં. એવા ટાઈમમાં ભારત દેશે એક મહિલાને પ્રધાનમંત્રી આ દેશે બનાવ્યા અને ઇન્દિરાજી ગાંધી પ્રધાનમંત્રી બન્યા ત્યારબાદ એમને જે કરેલા કાર્યો, શ્વેત ક્રાંતિની વાત હોય, હરિત ક્રાંતિની વાત હોય, સૈન્ય બળને મજબૂત કરવાની વાત હોય, ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનના બે ભાગલા કર્યા, યુવાનો મહિલાઓની વાત હોય, રાજીવ ગાંધી પંચાયતી રાજ્ય સંગઠનની વાત હોય, ગરીબો, મધ્યમ વર્ગ, તમામ વર્ગ બધા માટે કામ કરે અને આજે પણ એમના કરેલા કાર્યો લોકો યાદ રાખે છે અને આપણે એમનો લાભ પણ લઈએ છીએ. પ્રધાનમંત્રી બન્યા પહેલા આપણે સૌ જાણીએ છીએ કે પંડિત જવાહરલાલ નહેરુના પુત્રી, બાળપણથી નાનપણથી જ એમનામાં એક કુમારી અને એમની જે કાર્ય હતી અને એ આખું એમને જે જોયું એમના બાળપણમાં, નાનપણમાં અને એમના એમના લોહીમાં અને સેવાકીય જે હેતુ હતો એ હેતુથી એમને આ દેશની સેવા કરી. ત્યારે એવા ઇન્દિરાજી ગાંધીને આજે અમે સતસત નમન કરીએ છીએ, યાદ કરીએ છીએ. એમના કરેલા કાર્યો કોઈ દિવસ ભૂલાય નહીં. અને એક મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ આજે આપણે જુઓ કે બે મહાન વીરાંગનાઓ, એક ખૂબ લડી મર્દાની હતો ઝાંસીવાલી રાણીથી, એ ઝાંસીની રાણીની પણ આજે જન્મ જયંતિ. અને ત્યાં અમે કોંગ્રેસ તમામ આગેવાનો ભેગા થઈને સુભાનપુરામાં જે રાણી લક્ષ્મીબાઈની પ્રતિમા છે ત્યાં પણ ફુલહાર કરીને અહીંયા આવ્યા કોંગ્રેસ કાર્યાલય. એટલે આ બંને મહિલાઓનો જન્મદિવસ પણ એ ઓગણીસ નવેમ્બર. વિચાર કરો, આઝાદી પહેલાં કોઈએ કલ્પના ના કરી હોય એ ટાઈમમાં અઢારસો ને સત્તાવનના વિપ્લવમાં ભારતીય સ્વતંત્રતા સંગ્રામની જ્યારે શરૂઆત થઈ એ ટાઈમમાં હાથમાં તલવાર લઈને યુદ્ધના મેદાનમાં નીકળી ઝાંસીની રાણી. અને આ દેશ આઝાદ થયા પછી જે ગાંધી પરિવારે જેમનું મહત્વનું યોગદાન આ દેશને આઝાદી અપાવવામાં, અને એ એમના પરિવારમાંથી ઇન્દિરા ગાંધી, જેમણે એક પુત્રી તરીકેનો રોલ નિભાવ્યો, માતા તરીકેનો રોલ નિભાવ્યો, દેશના પ્રધાનમંત્રી તરીકેનો રોલ નિભાવ્યો, અને આજે એક ઉત્તમ ઉદાહરણ જો અપાય તો એ ઝાંસીની રાણી આઝાદી પહેલાં અને આઝાદી પછીની વાત કરીએ તો ઇન્દિરાજી ગાંધી. આ બંનેને આજે સત સત નમન કરીએ છીએ, યાદ કરીએ છીએ અને એમને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.